GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
રાજકોટમાં ટીઆરપી મોલના ગેમ ઝોનમાં આગ લાગવાની એક ખોફનાક ઘટનાથી હાહાકાર મચી જવા પામ્યો છે અને બાળકો સહિત કુલ અઠ્યાવીસ લોકોના મૃત્યુ પામ્યા છે અને બીજા અનેક લોકો ઘાયલ થયા છે. ત્યારે હજુ પણ આ આંકડો પણ વધી શકે તેમ છે. ત્યારે આજે બીજા દિવસે પણ ગોધરા નગરપાલિકાના ફાયર વિભાગ, મામલતદાર કચેરીના કર્મચારીઓ તથા એમજીવીસીએલના અધિકારી તેમજ પોલીસ વિભાગના માણસો સાથે મળીને ગોધરા નગરમાં આવેલા સિનેમા અને મલ્ટીપ્લેક્સમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. રાજકોટમાં શનિવારની સાંજે ગોઝારી આગની ઘટના બાદ જાગેલા તંત્રએ ગોધરા શહેરમાં પણ ચાલતા સિનેમા અને મલ્ટીપ્લેક્સમાં તપાસ હાથ ધરી હતી. ગોધરા નગરપાલિકાના ફાયર વિભાગ, મામલતદાર કચેરીના કર્મચારીઓ તથા એમજીવીસીએલના અધિકારી તેમજ પોલીસ વિભાગના માણસો સાથે મળીને રાજાઈ સ્ક્વેર, મૂનલાઇટ, સિલ્વર સ્ક્રીન વગેરે જગ્યાએ આવેલા સિનેમા અને મલ્ટીપ્લેક્સમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં રાજકોટ શહેરમાં જે પ્રકારે બેદરકારી સામે આવી છે તેમ ગોધરા શહેરમાં આવી બેદરકારી ન આવે તેની સતેજતાના ભાગરૂપે તપાસ હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગોધરા શહેરમાં જેટલી પણ જગ્યાએ ફાયર સેફ્ટીના સાધનો છે તે કાર્યરત છે કે નહીં તે એક મોટો તપાસનો વિષય છે.
અ, ગોધરામાં મહેરબાન કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબના આદેશ અનુસાર ગોધરામાં અ, ચાર અ, ગેમ ઝોન અને છ જેટલા મોલ, ત્યારબાદ મલ્ટીપ્લેક્સની અને વિવિધ જે પબ્લિક ગેધરિંગ પ્લેસીસ છે, પબ્લિક જ્યાં ભેગી થાય છે એવી જગ્યાઓની તપાસણી હાથ ધરવામાં આવેલી છે. અને હાથ ધર્યા બાદ જે અ, જે સિક્યોરિટી માટે મેજર સેફ્ટી એની ચકાસણી કરતાં જે જે યુનિટોની અંદર સેફ્ટી પર્પઝ માટે જે ફાયર એક્ઝિસ્ટિંગની જે વ્યવસ્થા નથી, જેની જોડે એનઓસી પણ નથી, એવા યુનિટોને તાત્કાલિક અસરથી બંધ કરવા સૂચના આપેલ છે અને બંધ કરાવેલ છે.
આપનું નામ?
હર્ષદ ભોઈ, મામલતદાર, ગોધરા શહેર.